ખેડા જિલ્લાના પીરોજપુર ગામે ઊંટ વર્ગના પ્રાણીઓ માટે કેમ્પ યોજાયો. ખેડા જિલ્લાના પશુપાલન વિભાગ દ્વારા પીરોજપુર ગામે ઊંટ વર્ગના પ્રાણીઓ માટે એક પશુ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં કચ્છી, મારવાડી અને માલવી ઊંટોને જરૂરી સારવાર અને રસી આપવામાં આવી. કેમ્પનો મુખ્ય ઉદ્દેશ ઝેરબાજ વિરોધી સારવાર, કૃમિ નિવારણ સારવાર અને ચામડીના રોગો સામે રસી આપવાનો હતો. આ પહેલ ઊંટોના આરોગ્ય અને સુખાકારીમાં વધારો લાવવા માટે કરવામાં આવી હતી, જેથી તેઓ સામાન્ય રોગોથી મુક્ત રહી શકે અને તેમની ઉત્પાદન ક્ષમતા અને જીવનની ગુણવત્તામાં વધારો થાય. પશુ ચિકિત્સા નિષ્ણાંતોએ ઊંટોના આરોગ્યની સંપૂર્ણ તપાસ કરીને જરૂરી દવાઓ આપીને સ્થાનિક ઊંટ માલિકોને પશુપાલન વિભાગના આ પ્રયાસોની પ્રશંસા કરી અને તેમના પશુઓના આરોગ્ય માટે આ સહાયને સરાહનીય ગણાવી.
સારા માટે.
આ સરા માટે.
ના, એના શરીરના પેલા અંદરના ચરમ અને બહારના જે સ્કિનના ખરજવા માટે, ડર્મેટાઇટિસ.
આ જે દૂધ જેવું દેખાય છે, આ વ્હાઈટ કલર,
એ આપણે ચકરીનો રોગ આવે છે એમાં એના એના વિરોધી ચકરીમાં એ ચક્કર ખાઈને
શું થાય? કશી રોગ ના થાય.
ત્રણ
પ્રકારની રસી.
પાલો હારો ખાય.
પ્રોટોઝોઆ છે, ટ્રિપેનોઝોમા.
પ્રોટોઝોઆ એટલે ખુદની દાંત થઈ એને કહીએ ટ્રાઇકોડર્મા.
હા, એ.
ઇન્સાનમાં થાય ને.
પ્રોટોઝોઆ
આ છે, આ પ્રોટોઝોઆનું છે.
ના, એ
આ ડર્મેટાઇટિસ છે, એની માટે.
એના માટે શું કરવાનું?